તો સાયલા તાલુકાના નવ ગામોથી વધારે ખેડૂતો દ્વારા ડુપ્લિકેટ ખાતર બાબતે મામલતદારને આવેદનપત્ર આપ્યું. નર્મદા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ નામનું ખાતર ખેડૂતોને પધરાવવામાં આવ્યું હતું. હાલ ખેડૂતોની એક વીઘા પ્રમાણે સાઠ હજારનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખાતરના કારણે ખેડૂતોના ખેતરમાં પાક ઉગી અને બળી જાય છે તથા નવા પાક પણ ઉગતા નથી તેવી ફરિયાદ ઉઠવા પામી હતી. આ બાબતે સાયલા તાલુકાના ગ્રામ સેવકો તેમજ ખેતીવાડી અધિકારી, વિસ્તરણ અધિકારી દ્વારા ખેડૂતોની મુલાકાત લઈ જમીન પૃથ્થકરણ માટે સેમ્પલ લેવામાં આવ્યા છે.
અહીંયા આવ્યા છે અને ખેડૂતની એવી રજૂઆત છે કે અમે જે કંઈ ખાતરનો ઉપયોગ કર્યો છે એના કારણે આ વર્ષનો અમારો પાક નિષ્ફળ ગયો છે અને એ નિષ્ફળ સાથે સાથે એ જમીન પણ બંજર થઈ ગઈ છે. તો હવે આ જે કંઈ કંપની છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને ખેડૂતોને અત્યારે આ વર્ષે કોઈ પાકે એવું લાગતું નથી, તો વીઘે ઓછામાં ઓછું સાઠ હજારનું વળતરની માંગણી સાથે આજે ખેડૂત સાથે આમ આદમી પાર્ટીના લોકો અને બધાને સાથે રાખીને સાહેબશ્રીને.